મને ઉચિત માર્ગ બતાવો, મારે શું કરવું જોઈએ? સુખદેવજીના મુખમાંથી મોક્ષ કામા સ્ત્રી રાજેન્દ્ર બ્રૂહિ કૃત્ય મમાનઘ. મારે બંધનથી મુક્ત થવું છે, મને મોક્ષનો માર્ગ બતાવો, હું શું કરું? જ્ઞાન માર્ગમાં જાઓ, તપ માર્ગમાં જાઓ, સ્વાધ્યાય માર્ગમાં જાઓ, યજ્ઞ યાગાદિમાં, ક્યાં કર્મકાંડ, શું કરું? મારા માટે કયો રસ્તો ઉચિત છે? તપસ્તીર્થાની તે તપ કરવું, તીર્થમાં વસવું, વ્રતાદિ કરવું, યજ્ઞ યાગાદિ કરવું, મોક્ષ માટેનો મને ઉત્તમ જે કંઈ મારા માટે યોગ્ય હોય એ રસ્તો બતાવો. સુખદેવજીના મોઢેથી શબ્દો સાંભળ્યા અને મિથિલાપતિ જનક મહારાજ, જનક કહે છે, સુખદેવ, મોક્ષ માર્ગના માટે આપણા સનાતન ધર્મના સોળ સંસ્કારોનું વિધાન છે. એ સોળે સંસ્કારોમાંથી મારે ને તારે પાસ થવું પડે. પહેલા તો ઉપનયન, વેદાધ્યયન, ગુરુ દક્ષિણા, વિવાહ, ગ્રહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થ અને પછી સંન્યાસ. નિષ્ઠાપૂર્વક આપણે પાળવું જોઈએ. મહત્વની વસ્તુ જનક મહારાજ કહે કે મનનો નિગ્રહ કરવો, મનથી સંતોષી રહેવું, સંતોષી જીવન જીવવું, ક્રમશઃ બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વાનપ્રસ્થ અને પછી સંન્યાસ. સનાતન ધર્મના આ નિયમો છે.